નાઇટીઝમાં જો તમારે 20થી 25 હજારમાં બિઝનેસ કરવો હોય તો ખાસ કરીને આ વિડીયો જુઓ. પોઈન્ટ નાઇટીનું એટલા માટે ચોઈસ કર્યું કારણ કે તમારી રિક્વાયરમેન્ટ હતી. બાકી આપણી પાસે તો 29 કાઉન્ટર છે. લાઇક્રાની વેરાયટી મળી જશે 72 રૂપિયાથી. કોટનની વેરાયટી આપણી પાસે 102 રૂપિયાથી, હોજરી 200 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અલ્ફાઇન મટીરિયલ જે બધાથી મોંઘું વેચાય છે એ તમને અહીંયા 350, 400 રૂપિયાથી મળી જશે. તમામ ટાઈપના વેરાયટી તમને અહીંયા સેટ વાઇઝ મળી જશે. તમને કલર સેમ જોઈએ, ડિઝાઇન અલગ જોઈએ તો અવેલેબલ છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનમાં. તો આજે જે હું ટોપિક શેર કરવાની છું, જે રીતના કે નાઇટીઝનું ટોપિક છે, તો નાઇટીઝમાં જો તમારે 20થી 25 હજારમાં બિઝનેસ કરવો હોય તો ખાસ કરીને આ વિડીયો જુઓ, કારણ કે મને જ્યાં સુધી ખ્યાલ છે, મેં અત્યાર સુધી જેટલા પણ બિઝનેસ વિડીયો કર્યા છે બધાને મદદરૂપ બન્યા છે. તો એક કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે મેડમ, અમને નાઇટીનો બિઝનેસ કરવો છે ઓછી કિંમતમાં, તો કઈ રીતના કરી શકીએ છીએ? ફર્સ્ટ જો જે તમને પ્રાઇસ મને આપી છે કે 20થી 25 હજાર સુધીમાં, તો મેં તમને કહીશ 20 છોડો, 25નું ટાર્ગેટ કરો થોડીક મહેનત કરીને. 25 એટલા માટે 20ના પ્રોડક્ટ લેવાના છે ને બીજા 5,000 તમારે સાઈડમાં મૂકવાના છે. એ સાઈડમાં એટલા માટે કહું છું કારણ કે ક્યારેક તમે દુકાન કરો કે ક્યારેક તમે માલ વેચો ત્યારે કસ્ટમર બધા અલગ અલગ ટાઈપના આવે. જેની જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રોડક્ટ જો તમારી પાસે નહીં હોય ને તમને એ વસ્તુ નોટ કરવાનું છે કે કસ્ટમર શું માંગીને ગયા છે, તો એ જ વસ્તુ તમે પાછું અહીંયા આવીને લઈ શકો છો. તો એક આપને ખ્યાલ આવી જાય કે આપણા એરિયામાં આ ટાઈપનું કલેક્શન ચાલે છે, તો એ રીતના તમારે નવું જૂનું નવું જૂનું કરીને માલ રાખવાનો રહેશે. હવે મેઇન પોઈન્ટ પર હું આવી જાઉં. મેઇન પોઈન્ટ નાઇટીનું એટલા માટે ચોઈસ કર્યું કારણ કે તમારી રિક્વાયરમેન્ટ હતી. બાકી આપણી પાસે તો 29 કાઉન્ટર છે. હું દરેક કલેક્શનના તમને બિઝનેસ આઈડિયા આપી શકું છું, કારણ કે અહીંયા એવા આપણી પાસે ટીમ છે, તમે જેટલાનો પણ ટાર્ગેટ લઈને આવશો ને એટલા ટાર્ગેટમાં તમને આખા કાપડ સેટ કરીને આપશે. નાઇટીના જોઈએ તો નાઇટીના, કુર્તી જોઈએ તો કુર્તી, સાડી જોઈએ તો સાડીના, બધા જ તમામ ટાઈપની વેરાયટી તમને સેટ કરીને આપી દેશે ને તમને કહી પણ દેશે કેટલું પ્રોફિટ, કેટલું માર્જિન રાખવાનું છે. હવે નાઇટીની વાત લીધી છે તો નાઇટીમાં તમારે કેટલી વેરાયટી રાખવાની છે એ જણાવી દઉં છું. પ્રથમ અહીંયા તમને લાઇક્રાની વેરાયટી મળી જશે, 72 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. એના પછી કોટનની વેરાયટી આપણી પાસે 102 રૂપિયાથી ચાલુ થાય છે. એના પછી આપણે વાત કરીશું હોજરી, તો હોજરી 200 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અને અલ્ફાઇન મટીરિયલ જે બધાથી મોંઘું વેચાય છે એ તમને અહીંયા 350, 400 રૂપિયાથી મળી જશે. હવે તમે વિચારતા હશો જે લાસ્ટ મેં કીધું 400 રૂપિયા, 400 રૂપિયામાં તો આપણે વેચીએ છીએ એવું, પણ નહીં દર્શકો, અલ્ફાઇન મટીરિયલવાળી જે નાઇટી હોય છે ને, કોઈ દિવસ માર્કેટમાં એમ જ જોજો ને કોઈ પણ દુકાનમાં જઈને પૂછી લેજો, અલ્ફાઇનમાં જે બધાથી હેવી બ્રાન્ડ આવે છે એની કિંમત 850થી 950 સુધીની હોય છે. હવે એનું પ્રોફિટ છે એ કમાશે, બટ તમે ઈચ્છો તો તમે હજુ ઓછી પ્રાઇસમાં વેચી શકો છો, કારણ કે મારો તો એક જ ઉસૂલ છે, નવો ધંધો છે તો કસ્ટમર બનાવો, નહીં કે પૈસા. પૈસા તો બનશે જ, પણ કસ્ટમર પહેલાં બનાવજો. જ્યારે કસ્ટમર 10, 100 કસ્ટમર બની જશે ને, ભલે છૂટક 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 કરીને વસ્તુ લેશે, ભલે કે ને માણસ એક એક રૂપિયા પણ જમા કરે ને તો દિવસના એ 1000 રૂપિયા કરી શકે છે એના. બટ તમે એક જ સાથે એમ કહો કે મારે 1000 રૂપિયા અત્યારે અત્યારે કરવા છે, તો એ વસ્તુ ખોટી કહેવાય. એટલે એની માટે એવું કરવાનું છે કે આપણે કસ્ટમર બનાવવાના છે, પછી આપણે ધંધો સેટ થશે. કારણ કે કસ્ટમરને એકવાર ક્વોલિટી ગમી ગઈ, પ્રાઇસમાં બેસી ગઈ, તો એ બાકીના 10 લોકોને કહેવાના છે ને એ 10 લોકોને પણ તમારી ક્વોલિટી ગમી ગઈ તો પછી તમે ભલે ને કેટલો બી ભાવ રાખો, શું ફરક પડે? બંધાયેલા જ કસ્ટમર છે ને. તો આ જ મેઇન વસ્તુ છે. તો મેં જેટલા પણ નામ લીધા છે મટીરિયલના, એ તમામ ટાઈપના વેરાયટી તમને અહીંયા સેટ વાઇઝ મળી જશે. તમને કલર સેમ જોઈએ, ડિઝાઇન અલગ જોઈએ તો અવેલેબલ છે. જે રીતના કે આ નાઇટી જ મેં ફર્સ્ટ મૂકી છે, બ્લુ કલરની નાઇટી છે. 4 પીસનો સેટ આવશે, ટેન્શન નહીં લેતા. 10 પીસ, 15 પીસ, 4 પીસનો પણ સેટ છે. તો આ ફર્સ્ટ નાઇટી કોટન નાઇટી છે, 102 રૂપિયાથી ચાલુ થાય છે આપણા ત્યાં. આ જ નાઇટીની કિંમત માર્કેટમાં જેટલી રાખવી એટલી રાખી શકો છો એરિયા અકોર્ડિંગ. અને આની અંદર તમને સ્પેશિયલી અલગથી પોકેટ પણ મળી જશે. એકદમ હેવી ક્વોલિટી છે કોટન. અને હમણાં તો ઉનાળાની ઋતુ આવશે એટલે ઉનાળા માટે બધાથી વધારે કોટન જ વેચાશે. હવે તમને જોવામાં સેમ લાગતી હશે, બટ સેમ નથી. આ તમે જોઈ લો, આની જે પ્રિન્ટ છે ને એ બાંધની પ્રિન્ટ જોવા મળી રહી છે. એના પછી જે આવે છે નેક્સ્ટ, એની સાથે જ આ ફ્લાવર પેટર્ન છે, વ્હાઇટ કલરની પ્રિન્ટ આપેલી છે. અને આમાં જે તમે ડિઝાઇન જુઓ છો એ તમે જોઈ શકો છો, આ પણ એકદમ અલગ છે. આની અંદર પણ તમને અલગ ડિઝાઇન જોવા મળી રહી છે, બરાબર? તો એક આનાથી આઈડિયા આવી ગયું હશે કે આપણી પાસે કલર કોમ્બિનેશનવાળી નાઇટી પણ છે, ડિફરન્ટ ડિઝાઇન ડિફરન્ટ કલર જોઈએ તો એ પણ નાઇટી છે. તો ટેન્શન લેવાની જરૂર નથી, બધી જ વેરાયટી મળશે. હવે મેઇન વસ્તુ એ આવે છે કે અમે પૈસા લઈને આવી ગયા, અમે સિલેક્ટ કરી નાખ્યો, હવે અમને માલ નથી ખબર કઈ રીતના વેચવાનો, ક્યાં વેચવાનો. નોર્મલ વસ્તુ છે, 25થી 20 હજારમાં તમે ખાલી પ્રોડક્ટ લઈ શકો છો, દુકાન નથી કરી શકવાના. કારણ કે તમારી પોતાની જમીન હોય તો તમે ત્યાં દુકાન નાખી શકો છો, બટ દુકાન કરવી હોય તો લાખ રૂપિયાની ઉપર તમારે સેટઅપ કરવું પડે, એનો ઇન્ટિરિયર, એની લાઇટિંગ, એનું મેન્ટેનન્સ, એ બધું જોવા માટે. બટ તમે જો ઘરેથી કરવા માંગો છો તો બેસ્ટ છે, કારણ કે લાઇટ બિલ હોય કે મેન્ટેનન્સ હોય, એ બધું આપણા લાઇટ બિલમાં ઇન્ક્લુડ થઈ જાય ઘરના, બરાબર? બાકી હું તમને સજેસ્ટ કરીશ કે જો તમારે ફેરી કરવી તો તમે ફેરી કરી શકો છો. અધરવાઇઝ તમે સન્ડે માર્કેટ છે, મંગળવારી છે, એ બધી માર્કેટમાં બેસીને પણ તમે આરામથી એક દિવસના ઘણા બધા પૈસા કમાઈ શકો છો. અને કલેક્શનની વાત કરીએ તો તમારે ખાલી એક જ વાર અહીંયા આવવાની જરૂર પડશે ક્વોલિટી ચેક કરવા માટે. અમે જાતે કહીએ છીએ ક્વોલિટી ચેક કરવા આપો, કારણ કે આપણે ટ્રસ્ટ ઉપર કામ કરીએ છીએ. વિધાઉટ ટ્રસ્ટ અમે બિઝનેસ કરવા પણ નથી માંગતા, બરાબર? તો નેક્સ્ટ ટાઈમ જો તમને કોઈ માલ ખૂટી જાય છે, તમને અમારે મંગાવો છે, સિમ્પલ છે, સ્ક્રીન ઉપર નંબર છે, તમે ડાયરેક્ટલી ઓનલાઈન વિડીયો કોલથી મંગાવી શકો છો. જે પણ નવા કેટલોગ આવશે એ તમને વોટ્સઅપમાં અપડેટ થયેલા દેખાઈ જશે. કેવો લાગ્યો આઈડિયો ખાસ કરીને કમેન્ટ કરજો. બાકી જે પણ વસ્તુની જાણકારી જોતી બધી પ્રિયંકા તરફથી તમને મળવાની ને મળવાની છે. તો આવી જજો લાઈવ પરચેસિંગ કરવા અજમેરા ફેશનમાં. અને હા, જ્યારે પણ આવો ત્યારે એકવાર રૂબરૂ મુલાકાત મારાથી જરૂર કરજો અને તમારો એક્સપિરિયન્સ મને જણાવજો. ચાલો, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, ત્યાં સુધી લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.